જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો. તો મેં સામત આહિર આપણા બધાનું ફેસબુક પેજ અને યુટ્યુબ પેજ ઉપર હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને આજે આપણે આવ્યા છીએ તરણેતરના મેળે. તો પશુ પ્રદર્શનના પહેલાં આપણે વાત કરીએ તો આ બધી ગીર ગાય છે અને અલગ અલગ વિસ્તારમાંથી આવેલું છે મિત્રો. તો જોઈ શકો છો તમે કયું માણસોનું ગુજરાતમાં ગૌપાલન કરી રહ્યા છે અને સારું એવું ગૌધન ઉછેરી રહ્યા છે. તો આપણે શરૂઆત કરીએ તો પહેલાંથી અહીંથી સાઈડમાં આ સાઈડ બધામાં ગીર ગાયોનો છે અને આ સાઈડ બધી જાફર છે. તો ઘણા લોકો આ મેળામાં આવે છે અને વર્ષો વર્ષ અહીંયા પશુ પ્રદર્શન થાય છે. અને ઘણા ટાઈમથી લોકોનો વિચાર એવો હતો કે ભાઈ સામતભાઈ તરણેતરના મેળાનો વિડીયો બનાવજો. તો તરણેતરનો મેળાનો વિડીયો આપણે આજે બનાવીએ છીએ. અને આજે આપણે આ વખતે આપણા પશુ એકે આવેલા નથી, પણ એક હોડકી છે તે બીજી બહારની છે, પણ આપણા પશુ આપણી ગૌશાળાના નથી. તો મિત્રો બસ એટલું જ, અને આગળ વિડીયોમાં જોતા રહેજો. તો આ ગાય છે એ શરૂઆતમાં છે પરમારસિંહ હરદીપસિંહ નિર્મલસિંહ, 5 વર્ષની છે, તમે જોઈ શકો છો એને. તો બધી જગ્યાએથી અલગ અલગ વિસ્તારમાંથી લોકો આવતા હોય છે મિત્રો. દોહન ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ ધર્મેન્દ્રસિંહ પ્રવીણસિંહ પંડિત પાંડવારાની છે. આ પણ ઓળખી તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ હોય. આ Gir bull છે, 7 વર્ષનું લખેલ છે, પરમાર યુવરાજસિંહ જયસિંહ લુણસરનો. આ એ પણ લુણસરની છે ઓળખી મિત્રો, મોરલી. આ હિરેનભાઈ ગામીની પારેવ, થોડીક બીમારને કારણે ઉતરી ગઈ છે. હવે જૂની પોસ્ટ જો આપણે દેખાય છે સામે મૂકી તા. અને આનું લાઈવ મિલ્કિંગનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર છે, તમે પારેવ કરીને સર્ચ કરજો લાઈવ મિલ્કિંગ એટલે બતાવશે તમને. આ પણ ઓળખી સારી છે મિત્રો, જોઈ શકો છો તમે. ક્યાં બુલની છે ભાઈ? આ છે મયુર લાલપરીમાં જે હતો બુલ શોમાં આપણે જોવા ગયા હતા તે. અને ફાધર છે રાજમોતીનો મયુર હતો એ. બહુ મસ્ત રિઝલ્ટ આવ્યા છે.
ચણા મોકલી દે કે લેવો ને.
અને આના લગભગ સિમન પણ તમને અવેલેબલ થશે, જો સ્ક્રીનમાં નંબર દેખાય તો નંબર ઉપર તમને મળી જશે. બહુ મસ્ત બુલ છે, મસ્ત બચ્ચા આવ્યા છે એના. ફાધર પણ રાજમોતીનો જે મયુર હતો એ છે. એનો ફોટો પણ તમને હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, તમે ત્યાંથી જોઈ લેશો.
હાઈટ, લંબાઈ, કદકાઠી જોઈ શકો છો તમે. હા, સીમન માટે પણ તમે આનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓલરેડી દેખાય છે સીમનમાં છે. બહુ મસ્ત પશુ આવા વખતે આવ્યા છે મેળામાં. આ છે કાનો. હા હા, હિતેશભાઈ ઉભો.
અહીંયા હાલ ને કાકા બોલાવે અક્કાભાઈ, તારો ફોન બંધ છે.
હિતેશભાઈના નંબર પણ તમે સ્ક્રીનશોટમાંથી લઈ લેજો. આમાંય છે નંબર, તમને જોતા હોય તો. નંબર તો નહીં હોય આમાં, પણ નંબર તમારે માંથી લેવા પડશે. આ ગાય પણ મસ્ત છે, આર્યમાનમાંથી આવે છે. શિંગડાની પેટર્ન પણ અલગ છે મિત્રો. આ પણ આર્ય બુલ છે, જસદણનો આર્યમાન ગીર ગૌશાળાનો. આ પણ ઓળખી સારી છે મિત્રો. 3.5 વર્ષની છે મિત્રો, જસદણ આર્યમાનની જ છે આ પણ. હા હા, હમ્મા વાહ, થોડીક તીખી છે મિત્રો, ગાય સારી છે. બાપા ગયા વખતે આવ્યા હતા ને, તમારે પડખે જ હું હતો ગયા વખતે, લાલ ગાય લઈને આવ્યા હતા. આ પણ મસ્ત ઓળખી છે મિત્રો, જોઈ શકો છો. રેખાબેન વિપુલભાઈ વડખેલિયા, બહુસરંગપુરા નામ છે આનું. પુષ્પા, 29 માસની છે. અને આ આપણા સુરેશભાઈનો દીપ, જે આપણી ચેનલમાં જૂના વિડીયા મૂકતા ને એ બુલ છે.
અને આ આપણા જગદીશભાઈની ભૂમિ માધવ ગૌશાળા ધાંગધ્રા બાજુ છે, એની ભૂમિ છે મિત્રો. આ એ પણ જગદીશભાઈની ઓળખી છે, જોઈ શકો. નામ આપણું છે. આ ઓલા માધવની ઓળખી છે મિત્રો, જે ગરડિયાનો માધવ હતો એની. અને આ ઓલો માધવનો દીકરો પૃથ્વી, જોઈ શકો છો મિત્રો. આ બે બેનભાઈ છે અને આની મધર ઓલી છે જે 2019માં ત્રીજા નંબર ઉપર આવી હતી. એમ કાન કટને જોઈ શકો છો મિત્રો એનું.
અટાણે વીડિયા નહીં આવતા હોય,
આ છે જિજ્ઞેશભાઈ, જગદીશભાઈની ગાય છે, અરવિંદભાઈની ગાય.
કઈ ઘટે નહીં એવો એ રીતે છે, કઈ ઘટે નહીં. હા, સોટલ જ બહુ નથી આઘું, 25 કિલોમીટર છે. પણ એકવાર તું
આ એ અરવિંદભાઈની ઓળખી છે મિત્રો, જે આપણે પેલી પોસ્ટમાં શરૂઆતના વિડીયોમાં મોકલેલી હતી.
કાગળિયા હાટો, રજીસ્ટર હાટો ગયા છે. નંબર તો આવતો આવતો રે,
આનું નામ છે કેસર, સ્વામિનારાયણ ગુરુકુળની છે.
ભાઈ, યુટ્યુબ ચેનલ છે હે ભાઈ?
હા,
શું નામ છે?
અને આ ગુરુકુળમાંથી આવે છે મિત્રો. આ એ પણ જોઈ શકો છો તમે, ગુરુકુળમાંથી આવે છે. અને આ એ સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ ગૌશાળાનો છે, નામ છે દેવો. હે Vrudavan Gir Gaushala. અને આ પણ તમે જોઈ શકો છો. આ આપણે ઓલી જીએલડીબી મહેશને.
જો આ ડૉક્ટર સાહેબ છે ને, એમાં જો ખોળમાં મંડાણા છે. આમ તો નહીં કરતા હોય ઘરે, પણ અહીંયા ખોળ કરે છે. હા, આ ઓલો શિવા જે આપણે રીલ્સ મૂકતા હોય એની, કોઈ પણ આને સીમન જોતા હોય લીલડાના સારા એવા બચ્ચા આવે છે તો આઈડી મેન્શન કરીશ અને ધવલભાઈના નંબર પણ તમને હું સ્ક્રીન ઉપર દેખાડીશ, ત્યાં તમને નંબર મળી જશે. બોર્ડ બનાવ્યો છે, બોર્ડમાં બહુ નંબર દેખાતા નથી અને આની મેન્શનમાં તમને નીચે મળી જશે નંબર. આ ગાયનું નામ પણ સુપીચર લાલ એવી છે. રાધે કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ નવી મેંગણીથી આવે છે મિત્રો. અને આ છે આપણા ભાઈબંધની ઓળખી ગોપી અને પાતેલના જે આપણે સત્યરાજસિંહ છે એની છે ઓળખી. અને આ જે નીચે વાછડી છે તે આપણા બુલની છે, જે ભીલો હતો આપણી ગૌશાળાનો એની વાછડી છે મિત્રો. અને ગાયમાં મિલ્ક પણ સારું છે. આ ગાય પણ મસ્ત છે મિત્રો. અને આ છે બિપિનભાઈ ડાયાભાઈ દેથરિયા, લીલાપર, મોરબી, 6 વર્ષની છે, નામ છે મહેક. બહુ મસ્ત ઓળખી છે મિત્રો. ને આ બુલ છે સંગ્રામભાઈની લાઈનમાંથી આવે છે, જૂનો જે બુલ છે એ જોઈ શકો છો બુલ તમે મિત્રો. હજી તો 2 વર્ષનો નથી થયો, 2 વર્ષમાં બાકી છે. જોઈ શકો છો મિત્રો તમે એની હાઈટ, લંબાઈ, કદ, માથું જોઈ શકો છો તમે. સોન કપિલા જેવો લાગે છે મિત્રો. અને ત્યાંથી આગળ હાલતા આપણે એક સોન કપિલા ગાય મળશે જોવા મિત્રો. કપિલા ગાય છે, મસ્ત છે મિત્રો, સુવર્ણ કપિલા છે પ્યોર. અને નામ છે એનું રતન. અને દૂધ ઉત્પાદનની વાત કરવામાં આવે તો 20 લીટર દૈનિક દૂધ છે. સાકરિયા જયેશ વાલજીભાઈ, ટેન્ટુકી, વિછિયા, રાજકોટ બાજુથી આવે છે મિત્રો. અને અહીંયા પણ એક હણમતિયા ટંકારા ગીર ગાય છે મિત્રો, 4 વર્ષની છે, બહુ મસ્ત છે અડાણાઓમાં. ઈ ઈ ઈ ઈ એ આ આ ઓર્ડર પણ મસ્ત છે મિત્રો. અને આ છે લીલડો Gir bull બ્રિજેશભાઈ પંચોટિયા, નામ છે આનું માધવ. હાઈટ કાઠીનો બહુ મોટો છે મિત્રો. ઉંમરમાં તો 6 વર્ષ લખ્યા છે. અને જોઈ શકો છો તમે એની હાઈટ બોડી. એક આ પણ મસ્ત ઓળખી છે. અને એક સોલંકી યોગેશ દેવાજભાઈ ડાંભર, મસ્ત લીલી ઓળખી છે ભગવતી. અને આ ઓળખીના વાત કરવામાં આવે તો
અમનભાઈ પછી આપણે એક વિડીયો બનાવો.
અને આ ઓળખીની વાત કરવામાં આવે તો જો કુંડી છે એની મધરની ડિટેલ પણ નાખી છે. કાનો કૃષ્ણા ગૌફાર્મ ગીર સોમનાથ. અને 6/12/22 જન્મ તારીખ છે આ વાછડીની. કેટલા વર્ષની થઈ ભાઈ? 1.5 વર્ષની છે મિત્રો. બહુ મસ્ત છે લીલડી. અને આગળ જોઈએ તો આપણે ઓળખી મસ્ત છે મિત્રો, જોઈ શકો છો મિત્રો તમે. અને આ પણ રમેશભાઈ પટેલ ગીર સોમનાથ લીંબડી સુરેન્દ્રનગરની છે મિત્રો. આ તો હજી નાની છે, એમને લઈ આવ્યા માટે શો માટે, આની હરીફાઈ ન હોય મિત્રો. આ બુલ છે, બુલ આવે છે 3.5 વર્ષનો છે, રાયડી બાજુનો. માથું બહુ મસ્ત છે, કાન પણ બહુ મોટા છે મિત્રો. પણ હું થાકેલા આવેલા હોય ને એટલે વધારે પૂરતા બેઠેલા જોવા મળશે તમને, કારણ કે કાલે જ આવેલા હોય ને એટલે. તો મેળામાં વર્ષોથી પશુ પ્રદર્શન થાય છે મિત્રો. અને જે લોકોને લાભ લેવો હોય તે 7, 8, 9 તારીખમાં 3 દિવસનો મેળો હોય અને લાભ લઈ શકે છે. અને જે રગપાચમની આજુબાજુમાં મેળો હોય છે. આખા ગુજરાતમાં જે ગીર, કાકરેજ, જાફરાબાદી અને બની નસલની બે ભેંસો જાફરાબાદીની બની અને ગીર ને કાકરેજની ગાયોની અહીંયા પ્રદર્શન થતું હોય છે મિત્રો. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જોઈ શકો છો તમે, થોડીક આકરી છે ગાય અને મસ્ત એની હારે વાછડી પણ છે. ગાયમાં મિલ્ક પણ સારું હોય છે. આડા ઓર્ડર પણ બહુ મસ્ત છે મિત્રો. અને આ ગાય જાની હરિયાણભાઈ પંકજભાઈ અમરેલી શહેરથી આવે છે, નામ છે રાધા એનું.
આ ઓળકી પણ મુંડો સારો છે મિત્રો, જોઈ શકો છો તમે. 3 વર્ષની છે. આ પણ ઓલા જાની અર્પણભાઈની જ છે. બહુ મસ્ત છે મિત્રો. ત્યાંથી હાલતા તમે બીજી ગાય પણ જોઈ શકો છો મિત્રો. ને આ ગાય છે એ જયદીપસિંહ અજીતસિંહ ઝાલા સાંજે, બહુ મસ્ત છે દૂધમાં અડરમાં. અને ચોથું વેતર કીએ છે. ઓડાણ જોઈ શકો છો મિત્રો. પછી એક નાનો એવો બુલ છે, અર્જુન કરીને નામ છે, વિનોદભાઈ શામજીભાઈ રૂપાપરા અકડા, 3 વર્ષનો લખે છે. અને આ બુલ છે તેનું નામ છે ગોવિંદા, 7.5 વર્ષનો છે. રઘુભાઈ ગાંડાભાઈ પારકા રબારી સાયલા બાજુનો છે મિત્રો. હાઈટ ગજામાં જબરો છે અને સિંગ પણ સારા એવા કુંડા કાઢ્યા છે. અને હાઈટ ગજામાં પણ બહુ મોટો છે મિત્રો. અને એક આ કુંઢી ગાય છે મસ્ત મિત્રો. આ એ રઘુભાઈની જ છે, સાયલા બાજુ છે. અને કેટલા લોકો આ તરણેતર આવ્યા હતા કમેન્ટ કરજો, ભૂલી ના જતા પાછા. આ ગાય મસ્ત છે, કોટડિયા કાનાભાઈ છેલ્લાભાઈની લીમડા ગીર સોમનાથ, 4 વર્ષની છે ગીર ગાય. ને ફર્સ્ટ લેક્ટેશન એટલે પેલું વેતર છે મિત્રો આનું. આ એ મસ્ત છે. એક અહીંયા પણ ઓળખી મસ્ત છે મિત્રો. હિતેન કુમાર ચંદુલાલ શેઠ માણાવદર, જે લગભગ આ મારા અંદર પ્રમાણે અનસુયા ગૌધામની ઓળખી છે મિત્રો. કારણ કે હિતેનભાઈ શેઠનું નામ જોઈને ખબર પડી કે અનસુયા ગૌધામની હોઈ શકે. એક અહીંયા પણ મસ્ત છે, પણ એ આરામ કરે છે અત્યારે. આ આ પણ ઓળખી મસ્ત છે મિત્રો. આ ઓર્ડરમાં ચોખ્ખી છે, જોઈ શકો છો તમે. લગભગ મારા અંદાજ પ્રમાણે ફર્સ્ટ લેક્ટેશન જ હશે આનું. આ ગાય પણ મસ્ત છે મિત્રો. બોર્ડ તો બહુ મારેલો નથી, બહુ હિસ્ટ્રી લખેલ નથી. અને આ છે પવન મહેશભાઈ ડેરનો, જેની આપણે પોસ્ટ મૂકતા સિમન્સ એવો પણ અવેલેબલ છે. જોઈ શકો છો તમે મહેશને. મહેશ પણ બસ મસ્ત છે બુલ મિત્રો. અને આના સિમન સ્ટોક પણ અવેલેબલ છે અને આની ડિટેલ તમને પણ કમેન્ટ બોક્સમાં નાખી દઈ મિત્રો. અને આ છે કપિલ ભુવનેશ્વરી પીઠનો દીપકી. આ ઓળકી પણ મસ્ત છે મિત્રો. ગાય પણ મસ્ત છે, જોઈ શકો છો મિત્રો, બહુ મસ્ત ગાય છે. આ ગાય ક્યાંની છે ભાઈ? સાયલાની. કોની નામ? હે, વિપુલભાઈની. આ બુલે સાયલાનો હોય? હે,
વિડીયોમાં જોયેલો છે.
આ બુલ છે ને સારંગપુરનો હોય ને એવું લાગે. બુલ પણ બહુ મસ્ત છે મિત્રો, જોઈ શકો છો તમે. આ બુલ ક્યાંક ટચમાં તો આવ્યો પણ અત્યારે યાદ નથી આવતું. હિસ્ટ્રી હશે તો તમને કમેન્ટ બોક્સમાં કહીશ. તો અહીંથી બન્નીની વકલ થોડીક આવે છે. આ બધી બન્ની ભેંસો છે અને બન્ની જોઈ શકો છો કે પશુપાલક તેલનું માલિશ કરે છે.
આ પણ બની છે. બધા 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 કચ્છ બાજુથી આવેલા હોય મિત્રો, કારણ કે બની વિસ્તારમાં સારી એવી ભેંસો પણ સારા છે, રૂપમાં સારી હોય છે. આ પણ બની છે અને આ બની પણ બની બધી એકબીજાથી આવે છે. વધારે પૂરતી બનાસકાંઠા બાજુ, મહેસાણા અને જોઈ શકો છો આ બધી બન્યું હે. આ પણ બની ભેંસ છે મિત્રો. અને આ છે બની પાડો છે, સોનગઢ બાજુથી આવેલો છે, સુરેન્દ્રનગર. અહીંથી આવશે જાફરાબાદી વિભાગ. જોઈ શકો છો તમે જાફરાબાદી પાડી હારે છે, ભેંસ છે, નામ છે આ જાફરાબાદી પાડો છે મિત્રો. જાફરાબાદી બાડો છે, નામ છે ગજરાજ. હાઇટ બોડી અને હાલ પોતરા ઇસ્માઇલભાઈ સુમરાભાઈ ટેપડા, લાલપુર, જામનગર બાજુથી આવે છે. 3.5 વર્ષનો છે મિત્રો.
ક્યાં રામ રામ, કયું ગામ? વિરમદળ. ભાઈ ભાઈ, અમારું એમ જ છે. ના ના, લાલપર. ટેપડા ટેપડા સાંભળો.
આ પણ કુંડી મસ્ત છે મિત્રો,
તમે શું લઈને આવ્યા?
જોઈ શકો છો મિત્રો. આ પણ પાડો છે, નવ ચાંદરો. જય ગૌ માતા મિત્રો. મિત્રો, પાછળ બેકગ્રાઉન્ડના મ્યુઝિકને કારણે વોઇસ પાછળથી આપવો પડ્યો છે મિત્રો, કારણ કે અહીંયા જાફરાબાદી જે વિસ્તાર હતો પાછળ એક પ્રદર્શન ચાલુ હતું, એને કારણે અહીંયા મ્યુઝિક વાગતું હતું એટલા માટે મિત્રો. જાફરાબાદી બહુ મસ્ત નસલ છે બધી, જોઈ શકો છો તમે. એકબીજાથી ધૂન આવી હતી અને મેળામાં સારો એવો જમાવટ જાફરાબાદીએ પણ એવો ને એવો કર્યો હતો. અને કાકરેજ અને જે બની નસલ છે એના વિડીયો મારે ક્લેશ થવાને કારણે વિડીયો ઝાઝા અપલોડ નથી થયા, કારણ કે વધારે પૂરતા મોબાઈલથી અપલોડ કરવાને કારણે, કારણ કે વિડીયો મારા થોડાક ક્રેશ થઈ ગયા છે, એટલે માફ કરજો મિત્રો, કાકરેજ તમને નહીં બતાવવામાં આપે. પણ જાફરાબાદી નસલ પણ મિત્રો બહુ મસ્ત નસલ છે અને જોઈ શકો છો તમે. અને મેળામાં એક આવવું અને એક રોમાંચક વસ્તુ કરવી એક બહુ મહત્ત્વની છે મિત્રો, કારણ કે અહીંયા જે લોકો પશુ લઈને આવે છે તે કંઈક ને કંઈક પોતાના મનમાં એવું લઈને આવે છે કે મિત્રો મારે મારી ભેંસ આગળ જાય અને બે વસ્તુ વિજેતા થાય મિત્રો. અને કારણ કે અહીંયા એક ક્રિકેટ જેવો માહોલ તમને જોવા મળ્યો છે મિત્રો, કારણ કે અહીંયા રસાકસી પણ સારી થતી હોય છે કે ભાઈ પશુને સાંજ સુધી કે આંગળી રાજકારણનું કેમ ઓલું સરપંચનું આવતું હોય ને કે ભાઈ રિઝલ્ટ આવશે ને આ વિન થશે, આ વિન થશે, એવું પણ અહીંયા જોવા મળતું હોય છે મિત્રો. અને સારી સારી એવી નાની ખડેલીઓ પણ આવેલી હતી, જોઈ શકો છો તમે મિત્રો. અને મારા મિત્ર જયદીપભાઈ વેકરિયાની ખડેલી પણ આવેલી હતી અને એ પણ વિન ખડેલી થઈ હતી, એ પણ આગળ વિડીયોમાં તમને જોવા મળશે. સારી જો જોઈ શકો છો, આ પાડો પણ મસ્ત છે મિત્રો અને બહુ મસ્ત નસલની છે. અને જે આના પછીની જે ભેંસ આવી રહી છે મિત્રો, જોઈ શકો છો, આ બીજા નંબર ઉપર ભેંસ આવેલી હતી. આ ભેંસ એક રાજકોટથી આવેલી હતી મિત્રો, બહુ મસ્ત ભેંસ હતી અને દૂધ બહુ સારું હતું. અને ત્યાં એવું કહેવામાં આવ્યું હતું કે આ ભેંસને મેં પૂછ્યું ત્યારે કે ભાઈ 4 લાખમાં મગાણી, મેં આપી ન હતી. મસ્ત ભેંસ હતી મિત્રો. અને એના પછીનો આ જે જોઈ શકો છો તમે જે પાડો આવે છે તે મારા મિત્ર રવિભાઈ કરમુનો છે અને મારા ભાઈ છે મિત્રો, એનો પાડો છે, એ પણ મસ્ત હતો અને શિવાગામ ભાણવડથી આવેલો હતો પાડો મિત્રો. અને ભલે આમ થોડોક દુબળો હતો, દુબળો રાખવાનું કારણ એ છે કે જ્યારે નાની કોઈ ભેંસ આવે તો તેને વજન ન લાગે એટલા માટે દુબળો થોડોક રાખેલો હતો. અને મોકલી નાની એવી હતી અને થોડોક લંબાઈ પણ વધારે હતી. બહુ મસ્ત બુલ હતો મિત્રો. અને પાછળ તમે જોઈ શકો છો એના ભાઈ પણ બેઠા હતા મિત્રો. એના પછીની આ ભેંસ પણ મસ્ત છે મિત્રો, ખાસ કરીને બહુ મસ્ત ભેંસ હતી આ પણ. અને મેળામાં ઘણા લોકો ઉત્તેજિત જોવા મળ્યા હતા, કારણ કે મેળો એક વસ્તુ અલગ પ્રકારનો આજકાલ જમાવટ થઈ હતી અને સારી સારી ભેંસો, સારી સારી ગાયો અને સારી સારી એવી નસલો પણ આવેલી હતી મિત્રો. અને કાંકરેજનો વિડીયો ક્રેશ થઈ ગયો એનો બહુ મને અફસોસ થાય છે, કારણ કે કાંકરેજ વસ્તુ એક અલગ પ્રકારનું તેજ છે, એમાં એ આપણે જોવા નહીં મળે. પણ બીજા ઘણા લોકોના વિડીયો યુટ્યુબરો અને ફેસબુકો હતા તેમાંથી વિડીયો તમે જોઈ શકો છો મિત્રો. કારણ કે મેળો એક મસ્ત મહત્ત્વનો લાવો છે મિત્રો. અને મેળા વગર પશુ છે એક આખા વર્ષ તૈયારી કરીને મેળામાં લઈ આવતો હોય છે મિત્રો. એ આખું વર્ષ તૈયાર કરી કે આને એટલી તકેદારી રાખી, એટલું ખવડાવી, એટલું સારું કરી અને પછી મેળામાં આવતા હોય છે મિત્રો. કારણ કે મેળો એક પશુ હરીફાઈનો એક ગુજરાતમાં એક જ મેળો થાય છે, બીજા મેળા નથી થતા એટલા માટે. બસ મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરતા જાઓ અને તમારી સાથે બની રહીશ. અને સારો એવો સપોર્ટ તમે મને કર્યો છે અને જ્યારે પણ મારી કંઈક એવી વસ્તુ ક્યાંય ભૂલ થાય તો મને માફ કરી દેજો. અને આ ભાઈ જયદીપભાઈની ખડેલી તમે જોવા ઈચ્છતા હતા ત્યાં જયદીપભાઈની ખડેલી છે મિત્રો, 17 નંબર ઉપર લગભગ એ જ છે. ના હોય તો મને માફ કરજો મિત્રો, બહુ મસ્ત ખડેલી હતી અને જાફરાબાદી. બસ વિડીયો મિત્રો સારો લાગે તો શેર કરી દેજો. જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો.